દેશભરમાં કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. છેલ્લા એક જ અઠવાડિયાની અંદર દેશભરની અંદર 2000થી પણ વધુ સક્રિય કેસ નોંધાયા છે. આ દરમિયાન દિલ્હીની અંદર કોરોનાના નવા વેરિયન્ટથી પહેલો મૃત્યુનો કેસ પણ સામે આવ્યો છે. અહીં 60 વર્ષીય મહિલાનું મૃત્યુ થયું છે. દિલ્હીમાં એક દિવસની અંદર 56 નવા કેસ નોંધાયા છે. તો બીજી તરફ જો સક્રિય કેસની વાત કરવામાં આવે તો આ સંખ્યા 200ને વટાવી ગઈ છે. દેશમાં કોરોનાને કારણે જીવ ગુમાવનારા લોકોની સંખ્યા 15 પર પહોંચી ગઈ છે, જેમાંથી સૌથી વધુ 6 મૃત્યુ મહારાષ્ટ્રમાં થયા છે. દિલ્હીમાં કોરોનાને કારણે દર્દીના મૃત્યુ પહેલા પેટમાં અસહ્ય દુખાવો અને ઉલટીની ફરિયાદ બાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તાત્કાલિક પેટની સર્જરી કરાઈ હતી. ઓપરેશન પછી જ્યારે રૂટીન ટેસ્ટ કરવામાં આવ્યા ત્યારે કોરોનાના પુષ્ટિ થઈ હતી અને દર્દીમાં પહેલા કોરોનાના કોઈ લક્ષણો નહોતા દેખાયા.